જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. બેકિંગ સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાના મોટા સૌના મનપસંદ એવા પિઝા બેઝ. આજે હું તમને બેઝની રેસીપી આપું છું અને સાથે ક્વિક પિઝાની પણ આપીશ. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધો છે અને બાઉલમાં આપણે એક મોટી ચમચી ઈસ્ટ નાખીશું. ડ્રાય ઈસ્ટ લીધું છે અને એમાં આપણે એક મોટી ચમચી ખાંડ લીધી છે. મેં દેશી ખાંડ લીધી છે. ત્યારબાદ હવે એમાં આપણે હુંફાળું પાણી નાખવાનું છે. આંગળી નાખો ને દજાઈ ના એવું તમારું પાણી હોવું જોઈએ. અડધો કપ પાણી નાખીશું, મિક્સ કરી લઈશું અને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણું ઈસ્ટ સરસ પ્રૂફ થઈ ગયું છે. ગઈ વખતે મેં તમને ગ્લાસમાં બતાવ્યું હતું અને આ વખતે આપણે જે બાઉલમાં લોટ બાંધવાના છે એમાં જ મેં ઈસ્ટને પ્રૂફ કર્યું છે. અને હવે એમાં આપણે 1.5 કપ મેંદો લઈશું. તમે મેંદાની જગ્યા પર અડધો ઘઉંનો લોટ, અડધો મેંદો પણ લઈ શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને 2 મોટી ચમચી મિલ્ક પાવડર નાખીશું. મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે, પણ નાખવાથી એકદમ સોફ્ટ અને ટેસ્ટ સારો આવશે. એક મોટી ચમચી તેલ નાખીશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ એમાં હવે આપણે હુંફાળું પાણી જ લેવાનું છે. થોડું થોડું પાણી લઈશું અને રોટલી કરતાં પણ ઢીલો લોટ બાંધવાનો છે. જ્યારે પણ આપણે લોટ બાંધીએ ને ત્યારે લોટ તમારો ઢીલો જ હોવો જોઈએ. જુઓ, સરસ લોટ મેં ઢીલો બાંધી લીધો છે. હવે એને પ્લેટફોર્મ પર લઈ લઈશું અને એમાં એક મોટી ચમચી તેલ નાખીશું. અહીં ટોટલ મેં 2 ચમચી તેલ લીધું છે. તેલની જગ્યાએ તમે બટર લઈ શકો છો, ઓલિવ ઓઇલ લઈ શકો છો અને એને આપણે 6થી 7 મિનિટ માટે આ રીતે મસળવાનું છે. ખેંચવાનો છે લોટને અને પછી ફોલ્ડ કરવાનો છે અને એકદમ લીસો થઈ જાય ત્યાં સુધી આપણે એને મસળી લઈશું. તમે જોઈ શકો છો, સરસ લીસો થઈ ગયો છે. એને સરસ બોલ બનાવી લઈશું. હવે જે બાઉલમાં એને આપણે મૂકવાનો છે એ બાઉલને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું. મોટો બાઉલ લેવાનો છે એ વાતનું પણ ધ્યાન રાખજો. અને આપણે લોટ ઉપર પણ થોડો તેલવાળો હાથ કરી લઈશું અને ઢાંકીને એને આપણે 45 મિનિટ માટે કોઈ પણ ગરમ જગા પર મૂકી દેવાનું છે. 45 મિનિટ પછી તમે જોઈ શકો છો, સરસ આપણો લોટ પ્રૂફ થઈ ગયો છે, ફૂલીને ડબલ થઈ ગયો છે અને સરસ જાડી પણ પડી છે. એને એક વખત આ રીતે પંચ કરી લેવાનો અને હલકા હાથે આપણે ભેગો કરી લઈશું અને એને આપણે બોર્ડ પર લઈ લઈશું અને થોડો મસળી લઈશું. બહુ મસળવાનો નથી, બસ હલકા હાથે આપણે એને ભેગો કરી લેવાનો છે અને એમાંથી આપણે બે ભાગ કરી લઈશું. આજે આપણે બે પીઝા બનાવીએ છીએ. મોટી સાઇઝના પીઝા બનાવવાની છું. જો તમે નાની સાઇઝના બનાવવાના હોય તો 3થી 4 થઈ જશે. અને આ રીતે એનો એક બોલ બનાવી લઈશું. બીજાને પણ આપણે સરસ આ રીતે ક્રેક વગરનો બોલ કરીશું, એને સાઈડ પર રાખી લઈશું અને કોરો લોટ લઈશું. તમે મકાઈનો લોટ લઈ શકો છો, ઘઉંનો લોટ લઈ શકો છો અથવા મેંદો લઈ શકો છો અને આ રીતે હાથથી પણ વણી શકો છો અથવા તો તમે વેલણથી પણ વણી શકો છો. હું વેલણથી જ વણતી હોઉં છું અને મને થોડા પિઝા બેઝ થોડા જાડા એટલે કે સ્પંજી જોઈતા હોય છે. થીન ક્રસ્ટ હું નથી ખાતી, એટલે હું થોડો જાડો રાખીશ. જુઓ આ રીતનો. હવે જેમાં આપણે બેક કરવાનું છે, મેં એલ્યુમિનિયમની આ મોટી થાળી લઈ લીધી છે. એને થોડું તેલથી ગ્રીસ કરીને ઉપર લોટ છાંટી દઈશું અને વણેલી આપણે રોટલી એમાં લઈ લેવી છે અને હાથથી આ રીતે એને સરસ પ્રેસ કરી દેવાનું છે બધી તરફથી સરસ. અને કોર્નરમાં તમે આ રીતે એને નીચેથી થોડું પ્રેસ કરવાનું, જેથી જ્યારે પણ આપણે બધું પીઝાનો સોસને લગાવીએ ને તો બહાર ના આવે. અને જુઓ, સરસ થઈ ગયો છે. હવે એને કપડાથી ઢાંકીને અડધા કલાક માટે અથવા 20 મિનિટ માટે રહેવા દઈશું. મેં બીજો પીઝો પણ વણી લીધો છે. મેં સ્ટીલની થાળી લીધી છે, એના પર પણ તેલથી ગ્રીસ કરીને લોટ નાખી દીધો છે અને એને પણ આપણે હાથથી પ્રેસ કરી લેવાનું છે. પ્રેસ કરતી વખતે ધ્યાન રાખવાનું છે, બધી તરફ સરસ પ્રેસ થવું જોઈએ. ઢાંકીને આપણે જુઓ, અડધો કલાક થઈ ગયો છે. હવે એને આપણે ફોકથી પીક કરી લેવાનું છે. પીક કરવું ખૂબ જ જરૂરી છે, નહીં તો જ્યારે તમે બેક કરશો ત્યારે ફૂલી જશે. જુઓ, સરસ થઈ ગયો છે. હવે પ્રીહીટ ઓવનમાં આપણે એને 10થી 12 મિનિટ માટે 170 ડિગ્રી પર બેક કરી લઈશું. અને જુઓ, એકદમ સરસ 12 મિનિટમાં બેક થઈ ગયો છે. ઉપરથી કલર પણ આવી ગયો છે અને એને હવે આપણે ઠંડો કરી લઈશું. ઢાંકીને ફરીથી આપણે એને કમ્પ્લીટલી ઠંડો થાય ત્યાં સુધી રાખી લઈશું. તમે ચાહો તો તપેલામાં પણ આને બેક કરી શકો છો. અને જુઓ મિત્રો, અડધો કલાક થઈ ગયો છે ને મેં બંને પીઝા બેઝને ઠંડા કરી લીધા છે ને જુઓ, તમને બતાવું છું, એકદમ સ્પોન્જી બન્યા છે. ડોમિનોઝમાં અને જે યુએસ પીઝા કે પિઝા હટમાં હોય છે ને એવા બન્યા છે. એકદમ થીન મેં નથી બનાવ્યા. જો તમને ના પસંદ હોય તો તમે આમાંથી પાતળા પાતળા 4 પીઝા બનાવી શકો છો. હવે ક્વિક હું તમને પીઝા બનાવતા પણ બતાવું છું. પીઝા સોસ લઈ લીધો છે મેં. તમને જરૂર પડે એટલો તમે પીઝા સોસ લગાવી શકો છો. પીઝા સોસની રેસીપી મારા ચેનલ પર મેં મૂકેલી જ છે. હવે આપણે એના પર ચીઝ નાખીશું. મેં ચેદાર અને મોઝરેલાને છીણીને લઈ લીધું છે. એ પણ તમારી ચોઈસ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. હવે ઉપર ટોપિંગ નાખવાનું છે. તો મેં એમાં કેપ્સિકમ, ડુંગળી, મશરૂમ, હેલોપીનો અને સ્વીટ કોર્ન અને ઓલિવ નાખ્યા છે. સાથે મેં એને પાઇનેપલ પણ નાખ્યા છે. તો તમે જ્યારે ખાશો ને તો એક મીઠો ટેસ્ટ બહુ સરસ આવશે. ચીલી ફ્લેક્સ નાખીશું અને પીઝા સિઝનિંગ નાખીશું, ઉપરથી થોડું ચીઝ નાખીશું અને એને 10 મિનિટ માટે 170 ડિગ્રી પર આપણે બેક કરી લઈશું. સરસ ગ્રીલ થવું જોઈએ, ઉપરનું ચાલુ રાખવાનું. અને તમે જુઓ, પરફેક્ટ આપણો પીઝો બેક થઈ ગયો છે. હું તમને કટ કરીને પણ બતાવું છું અને કટ કરતાં જ તમને ખબર પડશે, નીચેથી થોડો ક્રિસ્પી છે અને ઉપરથી એકદમ સોફ્ટ અને જુઓ, એકદમ સ્પંજી છે અને એકદમ ચીઝી પણ છે. તો મિત્રો, આ સાઇઝના પીઝા માર્કેટમાં 800થી 900 રૂપિયા મળતા હોય છે અને ઘરમાં આપણને ખૂબ જ સસ્તા પડતા હોય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.